તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં બાકી વેરા સામે મહાનગરપાલિકાની કડક કાર્યવાહી સામે આવી છે. ત્યારે સરકારી, અર્ધ સરકારીના બાકી વેરાની કડક વસૂલાત કરવામાં આવી છે. મકરપુરા એસટી ડેપોની કેન્ટીન ઓફિસોને સીલ કરવામાં આવ્યું છે. છેતાલીસ લાખ બાકી વેરો નીકળતા હોય કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે મુસાફરોને અડચણ ન પડે તે માટે એન્ટ્રી એક્ઝિટ ખુલ્લા રખાયા છે. જ્યાં ખાનગી મિલકતો બાદ હવે સરકારી મિલકતો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી છે.
આની કંઈક બાબત હતી એટલે વીએમસીના અધિકારી આવ્યા હતા અને એમને અગિયાર વાગ્યા આસપાસ સીલ માર્યું છે. બસ કારણ તો એ ઉપલા અધિકારીઓને એમને જણાયેલું છે. અમને તો જે કહેવામાં આવ્યું કે તમે ખાલી કરો આ કેબિન, એટલે પછી અમે ટેબલ લઈને અહીંયા અત્યારે બહાર બેસી અને એસટી પરિવહન તંત્ર બી ખોરવાય નહીં અને મુસાફરોને બી તકલીફ ના પડે, કારણ કે પૂછપરછ માટે આવતા હોય અને એમને આટલી કાળઝાળ ગરમીમાં જો યોગ્ય સમય ના મળે તો એમને વધારે વેઇટ કરવો પડે. એટલે પછી અહીંયા બહાર ટેબલ લગાવીને અમે અમારી કામગીરી નિભાવી રહ્યા છીએ.
હાલમાં વર્ષ ચોવીસ પચીસના બાકી વેરાની વસૂલાતની ઝુંબેશ ચાલી રહી છે. એના ભાગરૂપે આજરોજ વોર્ડ નંબર ઓગણીસ દ્વારા મકરપુરા એસટી ડેપોની ઓફિસના જે વેરા બિલ બાકી હતા, તો છેતાળીસ લાખ જેટલી વેરા બિલ, બે બિલ વેરા બિલની રકમ બાકી નીકળતા વોર્ડ નંબર ઓગણીસ દ્વારા તેની ઓફિસ અને કેન્ટીન વિભાગને સીલ કરવામાં આવેલો છે અને પબ્લિકની એન્ટ્રી અને એક્ઝિટને ચાલુ રાખવામાં આવેલી છે અને કેશ જે ટિકિટ બારી છે એને પણ આપણે ચાલુ રાખી છે.
સર, સરકારી મિલકતો પર હવે પાલિકા નજર દોડાવી રહી છે, કેમ કે ઘણા વર્ષોથી બાકી વેરાને પણ હવે ટાર્ગેટમાં લેવામાં આવ્યા છે. મકરપુરા ડેપો સિવાય કઈ કઈ સરકારી મિલકતો છે જેનો વેરો અતિ અતિ અતિશય છે અને એના ઉપર કાર્યવાહી થવાની?
ચોક્કસથી જે આપણે ખાનગી મિલકતોને વેરા વસૂલાત માટે આપણે સીલ કરીએ છીએ અને રેસિડેન્સ મિલકતોના પાણી કનેક્શન કાપી રહ્યા છે. એવી રીતે સરકારી તો સરકારી મિલકતોના પણ વેરા બિલ બાકી હોય તો તેની પણ કડક ઉઘરાણી ચાલુ છે. આવી રીતે કોઈ પણ મિલકત બાકી હશે તો તેને સીલ કરવામાં આવશે અને કડક ઉઘરાણી કરવામાં આવશે.